કાંકરેજ ખાતે આવેલા શ્રી ગોગા મહારાજના મંદિર ખાતે 151 કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. કાંકરેજના ઉણ ધામ ખાતે શ્રી સોનગઢ ગોગા મહારાજના મંદિરે આચાર્ય ડાયાભાઈ આર જોશીના આગેવાનીમાં ભુવાજી રમેશભાઈ જોશી તેમજ 151 પરિવારના યજમાન પદે યજ્ઞ યોજાયો હતો, જે અંતર્ગત બીજા દિવસે ભવ્ય શોભાયાત્રા યોજાઈ. 3 દિવસીય મહોત્સવના અંતે ડ્રોન દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી.
ચારો નંખાતો હોય એને ઓ ગોગા તારા દીવાની ખબર હોય, એ મારો જાણકાર જોશી આવજે રો. ભોજા ભગતે, ભોજા ભગતે તારો દીવો પૂર્યો હોય, હરીભાઈએ હેત કરીને સીવ્યો હોય,
હાય પંચો સભા વાળો દરેકને ખમાને મજા.
ઓમ ભુવાનું, ઓમ ભુવાનું તન લાડ ચડ્યું હોય,
આ વેળાએ હું ભગતનો ગોગો દરેકને ખમાને મજા કહું છું ભાઈ. જેની જેની જે આશી હોય એ મારા ગોગાના પારે મેલી જાજો, હું ગોગો પૂરી કરે ભાઈ. અને જેને જેને મારા અવસરમાં પાલું ભર્યું હોય, જો એનો અવસર કરને રહી ના પૂરો પાડું, હું ભગતનો ગોગો નહીં ભાઈ. ઢોલી જેડી રાજ
અને આવો આવો રે.
લો ભુવાજી, હું તમારો કાશેલાનો ગોગો આ વેળાએ દરેક સભાને ખમાને મજા કહું છું. જેની જેની જે આશી હોય એ હું ગોગો કને રહીને પૂરી પાડીશ.